હાલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે સૌને ભાવે તેવું કારેલાનું શાક બનાવીશું. આ શાક કડવાશ વગરનું બને છે. મિત્રો, આજની મારી રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા આપણે સૌપ્રથમ ત્રણસો ગ્રામ કારેલા લીધા છે. એને આપણે ચોખ્ખા પાણીએ સરસ ધોઈ લીધા છે. હવે આપણે એને આવી રીતે બંને બાજુથી કટ કરી લેશું અને ગોળ ગોળ એવી રીતે આપણે સમારી લઈએ. આવી રીતે આપણે એને બહુ જાડાઈ નહીં અને બહુ પતલા પણ નહીં. તમે કારેલાનું શાક તો હજાર વખત બનાવ્યું હશે, એકવાર મારી રીતથી બનાવી જુઓ. કડવાશ વગરનું શાક બનાવીને તમે ખાઈ શકો છો. આવી રીતે બધા કારેલાના કટકા આપણે કરી લઈએ. અહીંયા આપણે છાલ ઉતારતા નથી. તમારે છાલ આછે આછે ઉતારવી હોય તો તમે ઉતારી શકો છો. તમારે કૂણા કારેલા લેવાના, એમાં બી હોય તો તમે બીને આવી રીતે કાઢી શકો છો. અહીંયા આપણે કારેલા બધા કૂણા છે એટલે બીને કાઢવાની જરૂર પડતી નથી. આવી રીતે બધા કારેલાને આપણે સુધારી લઈએ. અહીંયા આપણે બધા કારેલા સુધારી લીધા છે. આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ શાક નાના મોટા સૌને ભાવે એવું બને છે. કડવાશ વગરનું શાક આ બને છે. એક આપણે બાઉલ લેશું, એમાં આપણે ઉમેરી દઈએ. એમાં નાખીશું આપણે બે ચમચી જેટલું મીઠું અને એક સિક્રેટ વસ્તુ એમાં ઉમેરીશું, તમારું શાક કડવું ક્યારેય પણ નહીં લાગે. એમાં નાખીશું આપણે એક લીંબુ. એને આપણે મિક્સ એકદમ મીઠાના પાણીમાં મિક્સ કરી લઈએ. આવી રીતે ચોરી નાખશું કારેલાને અને પંદરથી વીસ મિનિટ તમે ઢાંકી અને રાખી દેશું. એમાં કડવાશનું પાણી હોય તે નીકળી જાય છે. હવે આપણે આને પંદર મિનિટ ઢાંકી દેશું. અહીંયા આપણે કારેલાને પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આવી આવી રીતે આપણે મીઠામાં હળવા હાથે એને ચોરી લઈએ.
આવી રીતે ચોરી અને એમાં કડવાશનું પાણી આપણે જે હોય બધું અંદર કાઢી લઈએ. તમે જોઈ શકો છો એમાંથી પાણી રિલીઝ થાય છે. આવી રીતે બધા કારેલાને આપણે ચોરી અને પાણીને કાઢી લઈએ. આવી રીતે બધા કારેલાનું પાણી કાઢી લઈએ. હવે જે આ પાણી કારેલાનું બચ્યું છે એને ફેંકવાનું નથી. ડાયાબિટીસના દર્દી હોય તો એને તમે થોડુંક પાણી ઉમેરી અને પાઈ શકો છો. એને આપણે હવે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે કારેલા છે એમાં આપણે મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, બે ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું પાવડરનો ઉપયોગ થોડોક આપણે વધારે કરીશું. એમાં નાખીશું સ્વાદ, તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે લાલ મરચું આપણે ઉમેરીશું. ગરમ મસાલો નાખીશું, એક ચમચી ગરમ મસાલો નાખીશું. એમાં નાખીશું આપણે વરિયાળી. તમારે અજમો હોય તો અજમો પણ ઉમેરી શકો છો. અહીંયા ધાણા અધકચરા મેં પીસેલા છે. એમાં નાખીશું આપણે એક ચમચી જેટલું તેલ. હવે આપણે નાખીશું એની માથે ચણાનો લોટ. બે ચમચી ચણાનો લોટ ઉમેરીશું. તમારે થોડોક એવો ઘટે એવો લાગે તો તમે એમાં ઉમેરી શકો છો. હવે આપણે બધાને આવી રીતે હળવા હાથે મિક્સ કરી લઈએ. આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ શાક ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે બધાને આપણે મસાલો ચડી જાય એવી રીતે આપણે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે જોઈ શકો છો બધા શાકનો મસાલો એકદમ સરસ ચડી ગયો છે. હવે આપણે તેલ મૂકી અને એનો આપણે વઘાર કરી લઈએ. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી આપણે હવે જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. હવે આપણે કારેલા સુધારેલા હતા, મસાલો ચડાવેલા, એને એમાં ઉમેરી દઈએ. આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો ને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આવી રીતે આપણે ધીમા ગેસ તમારે ધીમો જ રાખવાનો છે. આવી રીતે કારેલાને આપણે ધીમા ગેસે તેલમાં મિક્સ કરી લઈએ. તમારે બે મિનિટ આવી રીતે હલાવી અને પકાવી લેશું.
આવી રીતે બે મિનિટ સતત પકાવી લઈએ. આપણે અહીંયા કારેલાને બે મિનિટ ગેસ ઉપર પકાવી લીધા છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. માથે ઢાંકણ ઢાંકી અને માથે થોડુંક એવું પાણી ઉમેરીશું. પાંચથી સાત મિનિટ એને પકાવી લઈએ. વચ્ચે વચ્ચે આપણે એને કારેલાને હલાવતા રહેશું. હવે આપણે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. વચ્ચે આપણે બે વખત શાકને હલાવ્યું હતું. હવે આપણે જોઈ લઈએ કે આપણું શાક ચડ્યું છે કે નહીં. આવી રીતે એક ફીંડવું લેશું અને જોઈ લઈએ કે આપણું શાક ચડ્યું છે કે નહીં. આપણું શાક એકદમ સરસ ચડી ગયું છે. હવે એમાં નાખીશું આપણે એક લીલું મરચું, થોડોક એવો ગોળ, કસૂરી મેથી, ધાણા ભાજી, એને આપણે મિક્સ કરી લઈએ. બન્યું છે ને સરસ, ખાવાનું મન થઈ જાય એવું. આપણે હવે શાકને સર્વ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. મિત્રો, આપણું શાક ખૂબ જ સરસ મસ્ત બન્યું છે. આ શાક તમે દાળ, ભાત, શાક, રોટલી સાથે સરસ રીતે પ્રેમથી જમી શકો છો. તો તમને મારી આજની શાકની રેસીપી થોડી ઘણી પસંદ આવી હોય ને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ શાક મારું તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.